આ ભોણા માટે એટલું રખડ્યો હો ને તોય સંબંધની વાતો નહીં આવતી કે ચોય મેળ પડતો નહીં.
કેવું મામા, કેવું કર્યું?
બે બે તો જઈને આવ્યો?
હું રખડીને આવ્યો. આ બધું શું જવું બીજું? ખેતરમાં મોટો મારીને આવ્યો.
હા હા, ખેતરમાં જતો એમ ને?
ઓવા
ખેતરમાં હું હાર્વેસ્ટર આવી દઉં
ઓવા, આ તો દોગે લઈને આયા તો નાખી નહીં યાર, તગડત કરે આપણે.
એવું એમ ને?
હા, પાથરમાં તો નાખી.
એવું એમ ને?
હા, તમે જોઈ જતા
હા. અરે હું તો આ બેઠો તો જો ને ઘરે.
એવું તો આવાય નહીં તો
હોવે. ઈ નતો આવ્યો એટલે જ નહીં આવ્યો. તારે આ ઘરે જો ને કોઈ નહીં.
એવું. હા, કેવું કર્યું પેલું આપણું લગનનું?
હા હનુ લે લગનની વાત છું ને તું.
ના ચાલે યાર, કોમ આટલું બધું કરો તમે લગનનું ના કરો, ચો મેળ આવે?
લે તારા બહાર તો હું કેટલું ફરે ખબર હે? ગોમે ગોમ હગા જોયા પણ ચોય તારો મેળ પડતો નહીં.
તમે ખાલી ખાલી મને બનાવો કહો તો.
અલ્યા નહીં બનાવતો, બનાવતો હોય તો તને કહું જ નહીં ને કે તારા હગા માટે ફરવું બધા.
હા, હેલો.
હવે ચોક વાત આવે તારે આપણે ચોક વાત કરીએ તારી, બરાબર?
હા હા
તારા નેના નેના પૈણી ગયા તું રહી ગયો હવે, એટલે મારે ચિંતા તો થાય ને થોડી.
હા હા,
તો ભાઈ
એટલે હું મોમન ભણો બે વાતો કરી રહ્યા.
અરે આવો આવો બેહો ગગાજી બેહો.
બેહો બેહો.
શું વાતો કરો મોમન ભણો બે?
અરે ભોણો કે મારો ચોય સંબંધ થતો નહીં. મેં કીધું તારા સંબંધ માટે હું ચેટલું ફરે તને ખબર હે? હવે ચોય વાત થતી નહીં તો શું કરીએ?
એટલે હજુ બાકી એમ સંબંધ કરા તે આપણા જોડે એક મોણ સંબંધ કરાવે એવું.
બાકી છે ને તાર હું એવું એમ ને?
ઓ તો મોકલું એમને.
તો લાવો તો બધું અમારે ભોણાનું થઈ જાય એટલું.
હા તે મોકલું તાર એમને મોકલું.
એવું એમ ને? સારું મેકલો તાન. લેજો ભાઈ વાત આવી હવે.
હા, કરો જલ્દી કરો.
આવા મહેમાન આવે ભાઈ વાત કરીએ હવે શું કે
હા, જલ્દી કરો હેલો.
હો ને?
હા,
હા જાય તને આમ ઘરે હવે ખાવાનું તો ખાઈ લેજે પાહો.
એ હા એ હા.
એ યાર જો આવો ગગાજી તો આયા હોમે સમાચાર લઈને આયા. જો ભોણાનું વળી સેટ થઈ જાય તો સારું, તો પૈણાવો જ પડશે ને કે ભોણું મારું લોહી પીવાનું. હા
ભાઈ રવાજીને જોડે જવા દે પેલી વાત કહેવા. એટલે રવાજી
અને અને હું બાપા તો બાપા તો જાઉં બધો.
કઈ એક છોકરું જોઈને આવ્યો તે કહું ચોક વાત બાત નાખો, સારું છોકરું.
હા હા, કોના તમારા માટે જોઈને તાન.
એટલે મારા માટે નહીં યાર, પેલા મથુરજી નહીં એમનો ભોણિયો એના માટે.
હા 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 હા, એના માટે એમ એનું હગું કરવાનું નહીં ભણાનું તો કેવું?
ઓ ઓ
હા, છોકરું
છોકરો પાછો વ્યવસ્થિત અને આઠ નવ વીઘા પાછી જમીન નહીં.
આઠ નવ વીઘા જમીન હે એમ?
ઓ છોકરો અત્યારે નોકરી જાય.
આ છોકરું શું કરે? નોકરી જાય એમ?
ઓ બધું સુખી જ છે ઘરે, બધું કમ્પ્લીટ હે.
હમ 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 શું કે ને બના બના આ મથુની તો કોઈને કીધું નહીં તાન બધો.
એટલે આ તો એમને હું એ થઈને નીકળ્યો હતો, ખેતરમાં જતો હતો ને તે ચા પીતા હતા બે જણા, ભોણિયો ને બે જણા.
હા હા, બના બન. અને પેલો મથુજી નો સ્વભાવ તો હાનો બધો.
તે મને બોલાય, મને કે લે ચા પીવો હતો, તે પછી હું ચા પીવા ગયો.
બના બન હાના એ મથુજી નો સ્વભાવ તો એમનો ભણ્યો.
ઓ
અરે વાત કરું હું હતા એ બાજુ તને નેકનું એટલે એમને મનતો દઉં.
એટલે તમે મળતા જજો, મેં વાત તો કરી એમને, કોઈ હું મોકલે એમને.
હમ હા કશો વાંધો નહીં.
હા
હા જો તો બધો ટોમેટી વેણવા પણ ટોમેટા માલ કાલ દવા નહોતી છોકનાએ ત્યાં તો કોઈ ઝાંક કરે એટલા નેતા હું કહું ટોમેટા કહું પણ કાલ દવા નાખી એટલે કોઈ કો નવા દો કહું હવે કાલ જ નહીં દઉં કહું.
બરાબર. મથુરજી તો જજે ને એમને હોય શાકભાજી વાઈટ છે ને ઘર મુવાર જ છે,
હા એમ ને હા તો એમના અહીં નહીં હતા ને હગાની વાત કરતા નહીં નેતા દઈએ.
બે બે કોમ થઈ જાય
હા બરાબર ને. અને મતમુંદી તો હારા મોના તમે આમ તો હેંદે તાન.
તાર સારા. આ જવું હવે ખેતરમાં તને પાહો.
હા હા વાંધો નહીં, દયાઓ દયાઓ. હા એની કોમ પેના ભયા હા મથુંદી એમનો પોનો તેવો હોય એ તો ધુઆ દઉં પણ છે. આ ગગાજીએ વાત તો કરી હે પણ કન્યા તો હ એક નોકની હાની હ બાર ભનેનું હ કન્યા હાની હ અને વની આવી રીતનું આઠ નવ વીઘા જમીન હોય વની આ હારું આવું મળતું હોય તો સિંહો ના કને કયો બધા આગું કરવા તૈયાર થાય. ના ના જવા દે મથુંદી એમના ઘરે જવા દે. એ કન થઈને એમના ફોના જોઈએ ને વાત કરી હેના વગર નહીં થાય કામ.
લે ગગાજીને વાત કરી હે. ગગાજી જો હવે સારો સંબંધી ચોક વાત કરે સારું હે.
ને આ મથુંદી તો આવી બેઠા ને મથુંદી ને તેવું હે કહો રામ રામ.
અલે આવો રવાજી આવો. બસ આ બેઠો જો ને.
હા હતા તો બેઠા બેઠા જ હોય ને ભાઈ.
હા લેબડા નીચે બેઠો અત્યારે.
હા બરાબર તમારે આનો થોયો હારો પૂનો કયો.
અને તમે કે બાજુ જઈને આયા?
અને આ જતો તો ખેતરમાં થાક કરે ના ટોમેટા ને હતા પણ નોકરા દવા થોતી હતી પછી કહો હવે બે દાડા તે નહીં જઉં તાન કહું.
હા તે બધું આપણે નહીં વાય, ટોમેટી વાય, મરચા વાયા, રેગડા વાયા, બધું વાયું હે.
અને ભૂંદો દમનું તોમ્યું હો મને તો નહીં ખબર ભૂંદો કયો.
હા તે જાઓ એટલે લેતા જાઓ શાકભાજી.
હા તો કશું વાંધો નહીં જવું એટલે નેતો જઉં બબે કિલો કરી થાક કરે તું તો આપણે ચેતું દોવા બધો અને ખાવ થોડું ભૂદો ખોટી મગજમાની કરવી આપણે તો કહો.
હા હા તે કશું આ કેરેટ ભરી લઈ જજો ને તમ તાર. હા તે ચમ ભૂલા પડ્યા?
અને આ ભૂનો બને તો પેલા ગંગાજી નહીં કે એમને મને વાત કરી હતી કે આપણે કે મથુરજી ને ને એમનો ભોનો હકે કે
હોવ હોવ. હા હોવ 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 હોવ. એટલે શું થયું છે ભોણાનો? કોઈ લખો જ નહીં કર્યું ને ભોણાએ?
ના ના દખાની વાત નહીં.
તાણે
અને ગંગાજી મને કીધું હતું કે એમના ભોનાનો સંબંધ કરવાનો હકે તો હાની કન્યા હોય તો બતાવી દો કે
હોવ હોવ. સંબંધ આપણે કરવાનો છે ને તાણે.
એવું કેવું હા તમારે.
હોવ. લે અમાર ભોણો તો પૂનમ નો ચોદો ન હતો, એને જોખો પાડ્યો હોય, તમને ખબર નહીં?
અને ભૂનો હમે તાન કન્યા એવી હ જો મતુદી એને પોતની વનહી એક જ ધને થનપનમાં આવે બરાબર.
હા એવું એમ ને?
અને એ થનપનની હગ્ગી પત્ની જીઓ હ બે અને ગમે તે ગમે આપણે તો બે કુવાની હ.
હા તો આપણે તાન જમીન નહીં, તમને ખબર તો હ, દસ વીઘા જમીન હ અને ભોણાની જ છે ને તાણ.
અને અને અરે એમને હા સો સાત વીઘા જમીન તો હદ એમને.
તાણ પછી
અને તો તને આપણે એક જ જઈને બેહીને ઉતર જમીનનું ઘરનું બધું આપણે પૂછ આપણે તો જો છોકરો હાનો હોય ને વળીને હાનું બનીને તો હાનું આપણે તો.
હા એટલે જ ને. છોકરો તો હારો આપણે સલમાન ખાન નહીં એને જેવો હા
હા હા હું વાત કરો બધો બોનાવ બોનાવ તમે ભાના બોનાવતા જોવો તો પંચાયત બોનો હાનો છોકરો તો આગું અમને પત નહીં થઈ જાય.
એવું એમ ને? અરે હારો જ છે ને એટલે તો કહું.
હા એ તો મને તમે બોને એટલે એવું મને લાગ્યું તો ખરું કે છોકરો છે વ્યવસ્થિત થયા.
તમે એની રીલ નહીં જોતા?
ના રીન નહીં જોતા. હા
એ હોય ને હા બોલાવું
બનાવો બનાવો, તમે તમારા ભોનાને બોલાવો, બરાબર?
તો ભણા ને લે ભણા, હા એટલે હોય કાં આખું કાર્ય હતો મહેમાન બે હોય કાં આ બાજુ સાઈડમાં.
બોનાવો બનાવો, ભોનાને બોલાવો, જોઈએ તો ખરા.
એટલે મહેમાન હું બે અવરો તો બે આ આવ્યો જો ભણો
હવે દે
આને ભણો.
રાજ છે ને.
ઓહો, અને પેલા ગગાજી તો વાતો કરતા હતા કોઈ ની કોઈ, અને મથુરજી કોઈ ની કોઈ વાતો કરતા હતા. આ તો જબની કની હક. હવે આ ઓનું હગું નહીં થાય, ઓને તો મ્યુઝિયમમાં મૂક્યા જેવો, મ્યુઝિયમમાં મૂક્યા હો. મથુરજી નવામાં ત્યાં મુદ્દે કેવું કયો ખરેખર ઓનું હગું નહીં થાય એવું ને આને નહીં કરવું, આ થઈ ગયા ભાઈ. ઓને મ્યુઝિયમમાં એન્ટિક પીસ તરીકે તાને એવો હા, આને ઓનું ખોટું આને હગું કરાવું થાત કને પૈસા બગાને ઓના પૈસા પની જ દે ના. કહું આને તમારે ભણો.
હા
હા હા, તમે વખાણ કરતા હતા.
આવ્યો છે ને.
બના બન મથુરજી હાથ ઓલાનું લાગે હતું તો.
હા અત્યારે વર્ષ થયા.
અને આ તો દોત નો બોત પને હા ને આવા શું હા
એટલે એ તો બાઈક લઈને પડી જતો એટલે.
બાઈક ને બની જતો કેના દોત વધ્યા? હા,
નહીં બોબીએ
બે ત્રણ તે પડી જાય.
બોબીએ પા.
ઓહો, ઓને બધો દુઓ કરીને કવડાવતા છો મતુજી. હા ને એનો મતુજી કશો વાંધો નહીં, એક કામ કરો તમે, હું વાત કરું બરાબર, અને તમે આવો ભાઈ, અને ભોનાનું આપણે તો કેકાનું પાન દઈએ.
હા બોલો ને. હા કરો વાત કરો. હા પાડવાનું તો હદ ને એટલે તમને બધો વાત કરી પેલા ગગાજીને.
હા તે કશો વાંધો નહીં. અને હાની જગ્યાએ મને આપણે વ્યવસ્થિત મને ને તો હાનું આપણે ઠેકાનું પાન દઈએ. હું કહું
હા એટલે જ કહો તો જોજો હોય તાન મળે તો હોય તો
મને તોક તોક પૂરો તમારો ભોણો જ એટલો રૂપાનો હે ને, મને ગમી જો બોલો. હા તો હું થોડી ને એના ઘાન પાઈ દઉં કે.
એવું હોય ને, એવું હોય ને,
હા ભોનો તમારો એટલો રૂપાનો હે બધો કે ખરેખર તંદરમાના ચોંદાનું તેજ ચોખ્ખું પાડી દેવું હે ભયા.
એવો જ છે તાન.
સારું, રાતે બહુ બહાર કાઢતા નહીં હોનો. હો હેલો મથુજી.
હા જો હો
અને મેન મેન કર નાતે હું બહુ બહાર કાઢતો નહીં, આ ગામમાં થોકના તેતા મોદા પણ બરાબર
એટલે નિહાળમાં છોકરા નહીં આવતા મને ભાઈ તો તારા પૈના દોધ ચોર બે.
મન ગમા ના પૂતો. હા વેતી તો ના ગયા ના અરે હોવા. હા ના એનો કશો વાંધો નહીં. હવે મથુજીને હું કેવું કયો, હા ને મને કે હું તમે ઓના બાના ખંતો કન્યા વગર ઓને મ્યુઝિયમમાં નહીં દો, બને ત્રણ હજાર રૂપિયા ભાડું ના હોય તો હું આપું કે, અને ઓને મ્યુઝિયમમાં નહીં દો ભયા. આ ઓને હગું કને એવો નાયક નહીં આવે બધો આઈને એનો મોના. અને મથુજી હાનું તો કેકનું પાન દે આપણે, તમે ત્યાં ચિંતા ના કરજો.
હા હા તે ઠેકાણું પાડો. અરે હું શું કહું, તું શાકભાજી નહીં લેવું
હા અને આ શાકભાજી તો હવે કોક દાડો નહીં નહીં એનો બધો હું હવે તો ટાઈમ વધારે થઈ ગયો, હું શાકભાજી લેવાની કહો.
એવું એમ ને?
અત્યારે તો બાઈની એક કોક રાંધી દીધું હશે.
હા તો વાંધો નહીં તાણ.
હા ના નો તમે ત્યાં ચિંતા ના કરજો, તમે ભોનાનું ઠેકાણું ગમે તો પાન દઈએ આપને.
હા પણ આટલી વાત ધ્યાનમાં રાખજો, બીજું કહું.
અને ના કેવું પડે બોલો, ચિંતા ના કરજો.
હા હા.
આની થૂંક કન્યા ગોતી આપણે એના માટે.
એ હાર હાર હો.
હા, તેના વર્ષ ત્યાં હિત્યા ને હત્યા વર્ષ ત્યાં એમ.
અત્યારે વર્ષ થઈ ગયા. તમે કે ડુઓ કઈ ખાયા બોલે ખાયા તો હવાજી આ તો બધું ખાયા એવું કશું નહીં કે ડુઓ કઈ પીવડાવ એવું.
શું વાત કરો બધો? હા, ના ના બના બના.
અભિયાન તો બદામના ઝાડ ઉપર ચડે તો તો હું
શું વાત કરો હો? અને પુનો કાંઠો કેવા કયો? હા
કાઠો એટલે ખાવામાં તો પોતો નહીં પાહો.
હા, એ તો દેખાઈ ના હોય એનું થાને ના જેવું હોય મજબૂત બુધો.
બે દોથા ને એમાં બધું ખાય.
હા હા, તમે ઓને ડોક્ટર જોડે બતાવ્યું તું ધન્ય તાનો?
તાણે પછી નહીં બતાવે પણ બાઇક ને પડી તો એમ તો કીધું તમને યાર.
એવું હતું એમ?
બે જ વધ્યા દોત, એક ઉપર અને એક નીચે.
ના ના, બના બના. હમ હમ.
એટલે નિહાળમાં ભણવા જતો હતો ને તે છોકરા કોઈ આવે જ નહીં.
હા હા, એવું.
હા કોઈ ના હોવાનું જોવે ને પેલા ઘરવાળા મેળવા તો જતા જ પહાડ.
અને છોકરા તો છોકરા, હું તો કઉ થાય બે કેવી રીતનો આવતો હતો બધો કયો?
સાહેબ તો કાશી સાથે રાખીને ભણાવતો હતો એટલે શું કરે?
સાચી વાત બધો.
પેલા નિહાળે વાળા હતા ને કોને ભણા કે કોણ હા ખબર જ નહીં, એવા જાય બમકારે.
હા હા, એવું. આ પેલું પા પિત્તર મથુરી તમે જોયેલું ઘણું?
એવું તો પિક્ચર તો મેં નહીં જોયું.
આ બધું આ ફોન કોઈ હું નોક બોક તો નહીં ને ત્યાં તો કરાવો
ના ના એવું કોઈ રોકતો નહીં પાહો.
એવું ને?
હોવે એમ તો બધી વાતે પૂરો પાહો.
હા, તો ઠેકાનું પાંચ દી હાલો તને આપણે. હા,
તમને ખબર નહીં તમારે હંગાત આવતો હશે કોઈક દાડો આવે ને તો ભાઈ તમે વાત કરી નહીં હતા હું.
કોઈક નાનો આવે અમારે અંગાજ. હા, મને તો આદત કર બને બુધો તમારે ભાનો એવું કે.
એટલે અમારો ફોન આવે વાત કરજો ભાઈ સંબંધી ને
અને તોંક તોંક બુધો અને એક કન્યા હા મારા નજરમાં તો ગોતવી નાખી આપણે.
હો. તમે હંગાત લઈ જાઓ આટલું કરજો પા.
હા હા હેડો. હા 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 હેડો. હા,
એ હાર.
અને આ થનપન ના કને તો આવ્યો હ થનપન. હા, ઊંઘ્યા તો હા ના જવા દે. અને આ નાનાજી ધનપન,
રવાજી હો, આવો આવો આવો.
અને આવો રામ રામ, કેવું? હા,
સારું સારું, બેહો. ચમ ચમ ભૂલા પડ્યા?
અને આ તો અહીં નેકનો તો કોઈ નાય કોઈ પણ ભાઈબંધની ખબર કાઢી આવજે કહું, બહુ ટાઈમે આવ્યો નહીં કહું.
ના ના, બહુ સારું, બહુ બહુ સારું કર્યું આ.
કેવું તાને કયો?
હા, શાંતિ શાંતિ. અત્યારે તો
અને આપણે તમારા ધનપનનો તો હાનું જ ને પણ નહીં થઈ કની નહીં કહે આની ઘાત મંજૂર.
એ જ કરવાનું ને અત્યારે તો.
ભાઈ ગામમાં જોયો તમારો વિકાસ, ગામમાં દબનો વિકાસ કર્યો ભાઈ ગામમાં કયો તમે દબનો દબનો ભાઈ.
બરોબર હે ને?
હા હા, હું તે કઈ ઘરના વાગને નાઈ દીધો કયો.
બધાના ઘરે ઘરે રોલ લાગી ગયો.
અને દબનું દબનું કામકાજ કયો તમે થનપનમાં આવ્યા ને ભાઈ બહુ સુધારો થઈ ગયો.
અચ્છા, હું કહું તમારે શેમ આવવું પડ્યું છે?
હા, અને આવ્યો તો આપણે પેલી તમે મને વાત નથી કરી તમારા ભત્ની જીવન તો થઈ ગયું બાકી?
ઓવો ઓવો ઓવો, બાકી બાકી હ.
હા, એવું ના તો આપણે છોકરો બધો.
ઓવો, શું વાત કરો?
અરે હા બધો
આપણે ચિયા ગામનો
એ અમારા ગામનો જ ના પણ અમારા ગામનો ભાણો થાય હોવા, અને હતો બાજુના ગામનો.
એવું એમ? તે ફોર્મમાં બધી વાત કરી નાખી તમે
અને અમે તો વાત કરીને આવ્યો.
તો લેવા સ્થાન જવું જોવા
અને તમે કહો તાને બુધો અને થોકનું જબરું બુધો.
હવે અભી હાલ જ.
હા હા, જબનો થોકનો કહો.
શું વાત કરો? આપણે રૂબરૂ જોઈએ ભાઈ, ખબર પડે ને યાર.
અને તંદર માના તેજના ધોખો પાંદી એવો થોકનો હો બધો.
ના એવું
અરે તમે જોતો તો જોતા જ નહીં તો બધો.
એવું એમ ને?
હા જવું હતા.
લે હાલો તો અત્યારે તો ભાઈ.
હા અને હા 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 બરાબર.
હો હો બે હાલ ઘરમાં કોઈ ઢીલ નહીં.
હા અને હું તમને કહી દઉં અને કહું તમે જોવો ને એક વખત હે ને, અને તો તમે જોતા ના ને તો મને કહેજો કયો.
એટલે હલો હા પહેરતા. હા હા એ કરો.
અરે બધા ધબનો થોકનું થાય થોકનું એટલે વાત જ ના થાય કયો.
શું વાત કરો?
અને તો તોની પબ્લિક જોવા આવે કયો.
ના હોય
અરે હા બધો એ તો ધબનો છોકરો કયો તાને તમે જોતો.
એવું એમ? તો છોકરો નહીં કમારતો કે સોરી નહીં કમારતી છોકરા?
અને એવું નહીં બધો આ છોકરો ને ને એનો ના પાણ હાન તે પૈણું નહીં કે.
તાન હમ લે આપણે જોઈએ તાર શું છોકરો હોય.
અને બધો રોજ બબે તતન ગાડીઓ પની હોય એના ઘર ને કયો તે થઈને જોવા માટે કયો.
શું વાત કરો? લેરો આપણે જોઈ લઈએ તાર.
એનો જોવા એનો.
લે હાલો હાલો.
હા અને ગોમ તો આવી ગયું બધો, ગોમ તો આવી ગયું હો.
હા તો છોકરાને આપજો એક્ટિવા લઈને પેટ્રોલ મોટે જ નહીં પડે ને.
હા અને મોથે નહીં પણ ઉભું અને આઠ નવ વીઘા જમીન બધું શું વાત કરો.
છોકરું વ્યવસ્થિત ને એવું આ મરચાં મરચાં બધું એમનું લાગે ને
હા બધું એમનું જ છે બધું. આ વાની એમની આવી ગઈ હ.
એવું છે ને?
હું બેસી જાઉં તમે એમના ઘરે જઈએ આપણે.
એટલે હા જવા દો પૈસા મોડું ના કરશો આપણે. હેલો હા એવું એમ
તમે એક વખત જોજો ને તમે જોતા જ નહીં તો એવું ધોકનું બુધો જબરું ધોકનું હેલો.
એવું નહીં પડે ને કોઈ
અને કશું તમારે બોલવું જ નહીં પણ બુધો.
એવું એમ? હાલો જવા દો હેલો.
હા તો હેલો.
ગાડી એમનું ઘર
આની મકા બુધો જો કેવું બનાવ્યું તાના અને ટ્રેક્ટર ને બેક્ટર બધું એમનું પોતાનું દેખાતા નહીં તો
તમારે ખબર હવે આ તમને ઓળખી હાલ અહીંયા રહો.
અને બોનાઈ બોનાઈ આપણે બધું હું ચિંતા કરો હો ને મથુંદી ને તોકન હો.
અરે શાકભાજી ઓટો મારવા આવ્યો તો.
અને આખો દાડો હું બધો નક નહીં ક્યાંક બાદી ક્યાંક બાદી કરો.
અરે પણ પેલા ઓદરા વખા બહુ પાડા. બેહો બેહો ખાટલા બેહો.
અને મહેમાન આયા બુધો
એવું હોય ને?
આવો આવો
એની વાત નથી કરી તમને.
હોવા હોવા.
મહેમાન લઈને આવ્યો
આવો મહેમાન,
આવો આવો
બે
બેહો બેહો, વચ્ચે બેહો તમે.
અને મહેમાનને બેહવા દો બુધો આપે આપણે તો તાન આપણે તો રોજનું બેહવાનું બુધો.
બોલો.
હવ કોણ કોણ મંગાવો મહેમાન માટે ચા બાની વ્યવસ્થા કરો.
હા, ચા બા પીવો હે ને?
ના પાણી મંગાવો ચાલશે, ચા તો પછી પીએ.
એવું એમ ને?
હા તો કશો વાંધો નહીં.
એ ભોણા,
ખાનમાં નહીં બુધો.
એ ભોણા, હા, એ પોણી લેતા આવજે.
ના ના
બનાવું હે છોકરું બનાવું હે
છોકરું બોલાવવું તો પડશે ને.
બનાવો ભાઈ છોકરાને બનાવો.
અરે મહેમાન
ના પીવું પડે ને ધન પણ તમને આ તો હું ગાને ઉભું દો
એટલે શરદી થઈ શેકો આવે.
પણ આ થિયાના ને ઠંડી જેવી પણ બધું હાથું નાખો બહુ ઠંડી પણ બહુ.
ઓ અને અને હું કહું તું છોકરું બોલાવ
હમ આ ન્યુ ને છોકનું બુધો આ ન્યુ છોકનું તાન
કયું આ હું એ હમ આરી છોકરી
આની છોકરો ને તાન તમને હું ના કરતા
મોઢામાં દોતે લાગતા નહીં મને તો.
બોને ત્યાગ તો કરો ખબર તો પણ આપણે.
આ બાજુ આવજે ભાઈ, છોકરા બધા આ કરજે બે છે.
બોલો બોલો બોલો.
આ કરજે ચેલા દોથા બે હા ના ભોરે
અને આ ખોનામ નહીં બેહવાન ને અને
એટલે બે તો ખરો ખાટલામાં બે
હા, ખાટલાની જગ્યા કરો તો બે હું
આ બે જા.
અને આ
બે બે.
આ કરજે ચેલા દોથા લે.
દોત નહીં મારો.
આ તો છોકરું કે તાવ તો છોકરું. હા
એ ભૂનો નહીં સમજણ પડતી. મેં આ કીધું તું મતુજીને કયો કે ઓનું હગું નહીં થાય, હું કહું ભૂનો કહું તમે ખોટા ઓના પાસે ખર્ચા કનાવો કહું.
હા
એટલે ઓને હત્યા વર્ષ છે લાલાજી.
એવું હે.
હા તે મને દેવો ને.
હોય યાર, પણ
હું કહું
હા
હું કહું આ બાઈક નો શોખીન હે ને તો પડે તો એક દોત ભાગી ગયા બધા.
જો, હા હું કહું મારા ભત્રીજી પણ બીજી એક છોડી હ.
હા બીજી હા કન્યા
ઓહો, એક મંજીબા કરી હ.
મંતીબા કને.
હોવ એ અમારા ગામમાં હ.
હા હા બના બન.
અને ઓના માપું માપ હ
હા તે ગોતવાઈ દઈએ આપણે, ગોઠવવો ને.
ગોઠવવો ને
આવો આવો
હા તો ગોતવાઈ દઈએ તાને આપણે. તેના વનાની હે,
તમે જોશો ગમી જાય.
તેના વનાની હે
હશે પંદર એક વીસ વર્ષની છે.
પંદર એક વીસ વનાની.
હા હમ
બના બન. તે તેવું કરું મતુજી જોવા તો હું તેવું તેવું કરવું હે.
એ હોવા પાડે તો ભાઈ કરી દઈએ આપણે એને ગમે તો.
આવો આવો આવો.
હા હા તો અમે તને એક કામ કરીએ, અમે આવશું ત્યાં ત્યાં દાના તેર બરાબર.
હમ સારું સારું.
અને ચમ તમારે ભત્રીજી નહીં ગમાડે?
ના
ચમ?
આ છોકરો બધો એનો રૂપારો
આ જો ચોઈ લાય ઇલિયન જો હો.
પંદર ને વી એને આવું બધું કે એટલે કેટલા વનાની પૂતો એકો વી વનાની ના હોય ભાઈ.
ના ના પોસઠ વર્ષ થયા એટલે તમે વાપરામ ફેરથી.
અને આ પોહત વનાની તો પુનઃ દોથી કહેવાય એવું.
એટલે ડોશી જ છે આ ડોશી ડોહા જેવો લાગે ભાઈ.
અને આ ભૂદો હવે
ચોઈ ચાલે એ.
એટલે એ મહેમાન ડોહો નહીં, આ તો હજુ હત્યા વાળાનું જ
તો તો ભાઈ મારે નહીં કરવું ભાઈ.
હા અને આ ભૂદો મતું
છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
તમને શું કહું?
હું પેલા મોટા મોકરી ગાલી દઉં, બસકું ભરાક નહીં ભરતો મારે.
હા બરાબર ચેક કરી.
બોલે ભાઈ આ તો ચોક બે દો ચોક ભર તો
હા હા અને આ ભૂદો મતું તો તમને હાથી વાત ના કહું.
હા
અને આ ભૂદો ઓનું હગું નહીં થાય, હું તમે ઓને એક કામ કરો, ઓને નહીં દઉં પાટણ મ્યુઝિયમમાં બરાબર. અને આ મ્યુઝિયમમાં મૂકવા નાયક આ ભૂદો આને.
આ ચોય કોઈ કમારશે નહીં વાના.
એટલે મેલા તો હશે, નહીં થાય તો કોઈ નહીં, પણ હવે શું કરીએ?
અને આ કશું નહીં ઓના પાસે ગાની ખંતા કરવાના આ ભૂદો.
અરે રવાજી તમે ચોય ચાલ લાવો આવાના બધા.
અને આ હું આ એમના આ આને હગાની વાતો ગોમે ગોમ કરતા હતા બરાબર.
લેવો મોડું થાય મારે હેરો ને
આ એમના હમદર્દ પાડવા માટે ઘને નહીં આવ્યો તો મોને મતુજી ઓનું હગું થવું કાઠું હ.
હા
તમે ઓને એક કામ કરો, મ્યુઝિયમમાં નહીં તો બીજું કોઈ નહીં થાય ઓનું.
લેરો મારે મોડું થાય હેરો જવા દો હેરો મારે ઘણો કોમ હ.
તો જોઈએ થાય તો બરાબર, નકર કોઈ નહીં.
હા
જવા દો મારે ઘણો કોમ હ જવા દો.
તમારે તો હગું કનાઈ આપણે છોકરું હોય એક ધ્યાનમાં. શું કહું?
તારા મને મેલ્યો પાછો એલિયન.
હા આ બીજા ગહવી એકન આવી ગયો ભૂને તું કે બરાબર હોવ.
એવું છે.
એટલે ઓને વ્યવસ્થિત ઠેકાણું કનાવના હો.
એ હા હા
હા
એટલે ભણા તારા બધા કરામત તૂટેલા.
કશો વાંધો નહીં, આવું કરશો કે.
હવે ના ના આપણે જો હજુ હારી નહીં ગયા, આપણે એક વાર ધોબલી લેજો બરાબર.
હા હા
ગમે તો મળશે, ચો નહીં મળે હજુ તારા વર હત્યા જ ગયા તારો બરાબર.
હા, એ વાત સાચી. હા
એવું ટેન્શન નહીં લેવાનું, એટલે ગમે તો થા હો ને.
હા યા
હા જાહેર તમે પાછો ચા બા પીયા.
યા.
એ હા
માતાજી મિત્રો, જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev જીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.